ભારતીય પરંપરામાં બાળકને મુંડન કરાવવાનું એટલે કે બાબરી ઉતારવાનું વિશેષ મહત્વ છે. હિન્દુ ધર્મમાં સોળ સંસ્કાર છે, જેમાં મુંડન સંસ્કાર આઠમા સ્થાને આવે છે. આ સંસ્કાર વિધિ દરમિયાન બાળકને મુંડન કરવામાં આવે છે, એટલે કે બાળકના જન્મ પછી પ્રથમ વખત માથાના વાળ ઉતારવામાં આવે છે. પણ ઘણા ઓછા લોકોનો ખ્યાલ હશે કે આ મુંડન વિધિના કેટલાક લાભ પણ છે. આજે અમે તમને બાળકોના મુંડનને લગતી એટલે કે બાબરી વિધિને લગતી મહત્ત્વની બાબતો આ વિડીયોમાં જણાવીશું. જાણીને તમને પણ થશે કે બાળકોને મુંડન કરાવવું કેમ જરૂર છે અને તેમને મુંડન શા માટે કરાવવું જોઈએ. લોકો આ સંસ્કાર તેમના રિવાજ પ્રમાણે કરે છે, પરંતુ મુંડન કરાવવાની પરંપરા સદીઓથી ચાલી રહી છે. મુંડનની ધાર્મિક માન્યતા. નવજાત શિશુઓને ધાર્મિક હેતુ માટે મુંડન કરવામાં આવે છે. જ્યારે બાળકનો જન્મ થાય છે ત્યારે ગર્ભાવસ્થાના સમયથી તેના માથા પર કેટલાક વાળ જોવા મળે છે, જેને અશુભ માનવામાં આવે છે. હિન્દુ ધર્મ અનુસાર ચોર્યાસી લાખ યોની પછી માનવ જીવન મળી આવે છે. અગાઉના બધા જન્મોના ઋણોમાંથી છુટકારો મેળવવા અને પાપ કર્મોથી મુક્ત થવાના હેતુથી બાળકના જન્મના વાળ કાપવામાં આવે છે અને આમ કરવામાં ન આવે તો તેને દોષના ભાગીદાર ગણાય છે. ધાર્મિક માન્યતાની સાથે તેનું વૈજ્ઞાનિક કારણ પણ માનવામાં આવે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર મુંડન વિધિ બાળકના મગજને સુધારવા, બુદ્ધિ વધારવા, ગર્ભાવસ્થાની અશુદ્ધિઓને દૂર કરવા અને માનવતાવાદી આદર્શોને બદલવા માટે કરવામાં આવે છે. મુંડન કર્યા પછી ચોટી રાખવી પણ એક હેતુ છે, જેની પાછળ માનવામાં આવે છે કે તે મનની રક્ષા કરે છે તેમજ તે રાહુ ગ્રહને શાંત કરે છે. પરિણામે માથું ઠંડુ રહે છે. બાળકને મુંડન ક્યારે કરાવવું? આમ તો મુંડન પોતપોતાની માન્યતા અનુસાર કરવામાં આવે છે, પરંતુ સામાન્ય રીતે મુંડન તમારો જન્મ પછીના પ્રથમ વર્ષના અંતમાં અથવા ત્રીજા, પાંચમા અથવા સાતમા વર્ષના અંત પહેલાં કરવામાં આવે છે તેવો રિવાજ પણ છે. મુંડન ક્યાં કરાવવું? હિન્દુ ધર્મ અનુસાર યોગ્ય સમય જોયા પછી મુંડન સંસ્કાર કરવામાં આવે છે. સામાન્ય રીતે તે ધાર્મિક તીર્થસ્થાન પર કરવામાં આવે છે, જેમ કે તિરુપતિ બાલાજી, ગંગાજી અથવા અન્ય કોઈ પણ દેવતાનું મંદિર હોય ત્યાં. ધાર્મિક તીર્થ સ્થળ પર મુંડન કરાવવાની પરંપરા એટલે છે કે બાળકને ધાર્મિક સ્થળના વાતાવરણનો લાભ મળી શકે. તેનો શુભ સમય પંડિત દ્વારા બાળકના જન્મ અને સમયના આધારે નક્કી કરવામાં આવે છે. મુંડન કરવાની પદ્ધતિ.
મુંડન સમારોહ દરમિયાન માતા બાળકને તેના ખોળામાં બેસાડીને પશ્ચિમ દિશામાં અગ્નિ તરફ ચહેરો રાખે છે. આ દરમિયાન પંડિતો હવન પણ કરે છે. આ પછી વાળંદ બાળકના વાળ ઉતારે છે. જો કે કેટલાક પરિવારોમાં પંડિત પાસે પ્રારંભિક વાળ ઉતરાવે છે. આ પછી બાળકનું માથું ગંગાના પાણીથી ધોવામાં આવે છે. ત્યારબાદ બાળકના માથા પર હળદર અને ચંદનનો લેપ લગાવવામાં આવે છે. જો આ બાળકના માથા પર કોઈ પણ પ્રકારનો ઘા હોય તો આ લેપ ઝડપથી સારું કરવામાં મદદ કરે છે. પછી બાળકના વાળ દેવની મૂર્તિને અર્પણ કરવામાં આવે છે અથવા નદીમાં પધરાવી દેવામાં આવે છે. કેટલીક પરંપરાઓમાં મુંડન દરમિયાન વાળની થોડી ચોટી રાખવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે આ ચોટી મગજને સુરક્ષા આપે છે. તો મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.